શ્રીમદ ભાગવત સાતમો સ્કંધ 11મો અધ્યાય, Manav dharm, વર્ણ ધર્મ અને સ્ત્રી ધર્મનું નિરૂપણ. સુખદેવજી કહે છે કે પ્રહલાદજીનું પવિત્ર ચરિત્ર એનું સાધુ સમાજ બહુ સન્માન કરે છે. યુધિષ્ઠિરને બહુ આનંદ થયો છે. નારદજીને વધુ પૂછે છે કે ભગવાન નારદજી, હવે હું વર્ણ અને આશ્રમના સદાચાર સહિત મનુષ્યના સનાતન ધર્મ વિશે સાંભળવા ઈચ્છું છું. હું જાણું છું કે ધર્મથી જ મનુષ્યને જ્ઞાન, ભગવાન પ્રત્યે પ્રેમ અને સાક્ષાત પરમ પુરુષ ભગવાનની પ્રાપ્તિ થાય છે, ધર્મથી થાય છે. તમે સ્વયં પ્રજાપતિ બ્રહ્માજીના પુત્ર છો. હે નારદજી, તમારા તપ, યોગ અને સમાધિને કારણે તેઓ પોતાના બીજા પુત્રો કરતાંય તમારું અધિક સન્માન કરે છે. તમારા જેવા નારાયણ પરાયણ, દયાળુ, સદાચારી અને શાંત બ્રાહ્મણો ધર્મના ગોપનીયમાં પણ ગોપનીય રહસ્ય છે એને જેવું યથાર્થ રૂપે જાણે છે ને એવું બીજા લોકો નથી જાણતા. મને કયો. નારદજી કહે છે કે અજન્મા ભગવાન જ સમસ્ત ધર્મોનું મૂળ કારણ છે. એ જ પ્રભુ ચરાચર જગતના કલ્યાણ માટે ધર્મ અને દક્ષની પુત્રી મૂર્તિના થકી પોતાના અંશથી અવતરીને બદ્રિકાશ્રમમાં તપ કરી રહ્યા છે. એ ભગવાન શ્રી નારાયણને નમસ્કાર કરીને એના મુખેથી સાંભળેલા સનાતન ધર્મનું હું વર્ણન કરું છું. મેં એની પાસેથી સાંભળ્યું છે, સાંભળો. સર્વ વેદ સ્વરૂપ ભગવાન શ્રી હરિ એના તત્વને જાણનારા મહર્ષિઓની સ્મૃતિઓ અને જેમના અંતઃકરણ પ્રસન્ન થઈ જાય છે એવું કર્મ જ ધર્મનું મૂળ છે.
ભગવાન પ્રસન્ન થઈ જાય એ ધર્મ. ધર્મના 30 લક્ષણ શાસ્ત્રમાં કીધા છે. એ 30 લક્ષણ આ પ્રમાણે છે: સત્ય, દયા, તપ, શૌચ, તિતિક્ષા, યોગ્યનો નિર્ણય, એનો વિવેક, મનનો સંયમ, ઇન્દ્રિયનો સંયમ, અહિંસા, બ્રહ્મચર્ય, ત્યાગ, સ્વાધ્યાય, સરળતા, સંતોષ, સમદર્શી, મહાત્માઓની સેવા, સાંસારિક ભોગની ચેષ્ટામાંથી ઉત્તરોત્તર નિવૃત્તિ, મનુષ્યના અભિમાનપૂર્વકના પ્રયત્નોનું પરિણામ વિપરીત જ આવે છે એવા વિચારો, મૌન, આત્મચિંતન, સદાવ્રત વગેરેનું યથાયોગ્ય વિભાજન, પ્રાણીઓમાં અને ખાસ કરીને તો મનુષ્યોમાં આત્મભાવ અને ભગવત ભાવ, સંતોના પરમ આશ્રય ભગવાન શ્રી કૃષ્ણના નામ ગુણ લીલાનું શ્રવણ કરવું, કીર્તન કરવું, સ્મરણ કરવું, સેવા, પૂજા, વંદના, એના પ્રત્યે દાસ્ય ભાવ, સખ્ય ભાવ અને આત્મસમર્પણ. આ 30 પ્રકારના આચરણ બધા મનુષ્યને મનુષ્યનો પરમ ધર્મ છે. આ આચરણ પાળવાથી સર્વાત્મા ભગવાન પ્રસન્ન થઈ જાય છે. સત્યમ દયા તપઃ શૌચમ તિતિક્ષેક્ષા સમોદમ અહિંસા બ્રહ્મચર્યમ ચ ત્યાગ સ્વાધ્યાય આર્જવમ સંતોષ સમદૃક સેવા ગ્રામ્યે હો પરમસને નૃણામ વિપર્યયેક્ષા મૌનમાત્મ વિમર્શનમ અન્નાદ્યાદેહે સંવિભાગો ભૂતેભ્યશ્ચ યથાર્હત તેષ્વાત્મદેવતા બુદ્ધિઃ સુતરામ નૃષુ પાંડવ. શ્રવણમ કીર્તનમ ચાસ્ય સ્મરણમ મહતામ ગતેઃ સેવેચ્યાવનતિર્દાસ્યમ સખ્યમ આત્મસમર્પણમ.
નૃણામયં પરો ધર્મ સર્વેષાં સમુદારુત ત્રિંશલક્ષણવાન રાજન સર્વાત્મા યેન તુષ્યતિ. આ આચરણ પાળવાથી ભગવાન પ્રસન્ન થઈ જાય. હે ધર્મરાજ, જેના વંશમાં અખંડપણે સંસ્કાર ઉતરી આવ્યા હોય એને બ્રાહ્મણ કહે છે, એવું બ્રહ્માજીએ કીધું છે. જન્મથી અને કર્મથી શુદ્ધ બ્રાહ્મણો માટે યજ્ઞ કરવો અને યજ્ઞ કરાવવો, અધ્યયન કરવું અને અધ્યયન કરાવવું, દાન, બ્રહ્મચર્ય વગેરે આશ્રમના વિશેષ કર્મનું વિધાન છે. અધ્યયન અને અધ્યાપન, દાન લેવું અને દાન આપવું, અને યજ્ઞ કરાવવો અને યજ્ઞ કરવો, આ છ કર્મ બ્રાહ્મણના છે. ક્ષત્રિયનો કર્મ ક્યાં? તો કે દાન લેવું ન જોઈએ. પ્રજાનું રક્ષણ કરનારા ક્ષત્રિયો જીવન નિર્વાહ બ્રાહ્મણો સિવાય અન્ય સર્વ પાસેથી કર અને દંડ વસૂલ કરવો. બ્રાહ્મણ પાસેથી કર ન લેવાય, ક્ષત્રિયએ દંડ ન લેવાય, બ્રાહ્મણ સિવાયના પાસેથી લેવાનો. પોતાનું જીવન નિર્વાહ એવી રીતે કરવાનો. વૈશ્યનો ધર્મ છે એણે હંમેશા બ્રાહ્મણ વંશના અનુયાયી રહી અને ગાયનું રક્ષણ કરી ગોપાલન કરવાનું, ખેતી કરવાની, વ્યાપાર દ્વારા એનો નિર્વાહ કરવાનો. શૂદ્રનો ધર્મ છે દ્વિજાતિઓની બધાની સેવા કરવાની અને એવી રીતે એનો જીવન નિર્વાહ ચલાવવાનો. બ્રાહ્મણના જીવન નિર્વાહના સાધનો ચાર પ્રકારના છે. બ્રાહ્મણોએ કેવી રીતે જીવન નિર્વાહ કરવો? પેલું છે વાર્તા.
વાર્તામાં આવે યજ્ઞ અધ્યયન વગેરે કરાવી અને ધન લેવાનું. પછી શાલીન, શાલીનમાં વણ માગીએ જે કંઈ મળી જાય એનાથી જીવન નિર્વાહ કરવાનો. ત્રીજું છે યાયાવર. યાયાવર એટલે દરરોજ અનાજ વગેરે માગી લેવાનું. અને શિલોંછન, શિલોંછન એટલે ખેતીના મોલ કે પાક એની કાપણી કરીને ખેડૂત અનાજ ઘરે લઈ જાય. પછી અહીંયા ધરતી ઉપર જે કણ પડેલા હોય ને, રહી ગયા હોય, એને સીલ કહે. અને બજારમાં પડેલા અનાજના દાણાઓ, અનાજની દુકાન હોય એ વેચતો હોય, એ દુકાન બંધ કરીને વયો જાય અને પડ્યા હોય એને ઊંચ કહે છે. એ શીલ અને ઊંચ એ વીણી લાવીને પોતાનો નિર્વાહ કરવો એને શીલોંછન કહે છે. આમાંની પેલી કરતા બીજી અને બીજી કરતા ત્રીજી એમ ઉત્તરોત્તર વૃત્તિ છે એ શ્રેષ્ઠ છે. નીચલી વર્ણના મનુષ્યએ આપત્તિ સિવાય ઉત્તમ વર્ણની વૃત્તિઓનું અવલંબન ન કરવું. બહુ મુશ્કેલી આવે તો નીચલા વર્ણની વ્યક્તિઓએ ઉત્તમ વર્ણ, એનાથી જે ઉત્તમ છે એનું અવલંબન કરાય, બાકી ન કરાય. ક્ષત્રિય છે એને દાન લેવા સિવાય નહીં. બ્રાહ્મણ છે, બ્રાહ્મણની બાકીની પાંચ વૃત્તિઓનું અવલંબન કરી શકે છે, એક દાન ન લઈ શકે. આપત્તિ કાળમાં બધાય બધી વૃત્તિઓ અપનાવી શકે છે. આપત્તિ કાળ હોય તો ઋત, અમૃત, મૃત, પ્રમૃત, સત્યાનૃત, આમાંથી કોઈ પણ વૃત્તિનો આશ્રય લેવો, પણ શ્વાન વૃત્તિનું અવલંબન કદી પણ ન કરવું. બજારમાં વેરાયેલું અન્ન ઊંચ થતા ખેતરોમાં ખરેલું જે અન્ન શીલ એ વીણીને શીલોંછન વૃત્તિથી જીવન નિર્વાહ કરવો એ ઋત છે.
વણ માગ્યે જે મળી જાય ને એ અયાચિત શાલીન, અયાચિત એટલે શાલીન વૃત્તિ કહે, એ વૃત્તિથી જીવન નિર્વાહ કરવો એ અમૃત છે. વણ માગ્યે મળવું જોઈએ તો એ અમૃત સમાન. અર્થાત યાયાવર વૃત્તિથી જીવન ગુજારો કરવો એ મૃત છે. ખેતી વગેરે વાર્તા વૃત્તિથી જીવન નિર્વાહ કરવો ને એ પ્રમૃત છે. વાણિજ્ય વેપાર એ સત્યાનૃત છે. નિમ્ન વર્ણની સેવા કરવી એ શ્વાન વૃત્તિ છે. નીચામાં નીચ વર્ણ હોય એની સેવા કરો તો એ શ્વાન વૃત્તિ કહેવાય. બ્રાહ્મણે અને ક્ષત્રિય આ છેલ્લી નિંદ વૃત્તિનો આશ્રય ક્યારેય ન લેવો જોઈએ, કારણ કે બ્રાહ્મણ સર્વ વેદમય અને ક્ષત્રિય રાજા સર્વદેવમય છે. બ્રાહ્મણ છે એ સર્વ વેદમય કહેવાય અને ક્ષત્રિય છે એ રાજા કહેવાય, એ સર્વદેવમય છે. બે સર્વદેવમય છે. પછી તો સમ, દમ, તપ, શૌચ, સંતોષ, ક્ષમા, સરળતા, જ્ઞાન, દયા, ભગવત પરાયણતા અને સત્ય આ બ્રાહ્મણના લક્ષણ છે. શમોદમસ્તપશૌચમ સંતોષ ક્ષાંતિરાર્જવમ દાનમ દયાચ્યુતતાત્મત્વમ સત્યમ ચ બ્રહ્મલક્ષણમ. શૌર્યમ વીર્યમ ધૃતિસ્તેજ ત્યાગ આત્મજય ક્ષમા બ્રહ્મણ્યતા પ્રસાદશ્ચ રક્ષા ચ ક્ષત્રલક્ષણમ.
યુદ્ધ માટે ઉત્સાહ, વીરતા, ધીરતા, તેજસ્વીતા, ત્યાગ, આત્મસંયમ, ક્ષમા, બ્રાહ્મણ ભક્તિ, અનુગ્રહ અને પ્રજાનું રક્ષણ આ ક્ષત્રિયના લક્ષણ છે. દેવ, ગુરુ અને ભગવાન પ્રત્યે ભક્તિભાવ રાખવાનો. અર્થ, ધર્મ, કામ એ ત્રણેય પુરુષાર્થોનું રક્ષણ, આસ્તિકતા, ઉદ્યમ અને નિત્ય વ્યવહાર નિપુણતા આ વૈશ્યના લક્ષણ છે. ઉચ્ચ વર્ણ પ્રત્યે વિનમ્રતા રાખવાની, પવિત્રતા રાખવાની, સ્વામીની નિષ્કપટ સેવા કરવાની, વેદ મંત્ર વિનાનું યજન યજ્ઞ કરવો, વેદ મંત્ર વિનાનો ક્ષત્રિયો યજ્ઞ કરાય. અને અસ્તેય એટલે ચોરી ન કરવી, સત્ય અને ગાયો બ્રાહ્મણનું રક્ષણ આટલું કરવું એ શૂદ્રના લક્ષણ છે. હવે સ્ત્રીના લક્ષણો, સ્ત્રીનો ધર્મ શું છે એ બતાવે છે. સ્ત્રીના ધર્મમાં પહેલા વહેલા પતિની સેવા કરવાની, એને અનુકૂળ રહેવાનું, એના સંબંધીઓ હોય ને એને પ્રસન્ન રાખવાના અને હંમેશા પતિના વ્રત નિયમ હોય એને જાળવવાના, એના પતિને જ ઈશ્વર માનવાના. આ પતિવ્રતા સ્ત્રીનો ધર્મ છે. સાધ્વી સ્ત્રી હોય ને એને કચરો પૂંજો બધું વાળવાનું, લીપવાનું, ચોક પૂરવાના અને ઘરને અને મનોહર વસ્ત્ર આભૂષણથી પોતાના શરીરને શણગારેલું રાખવાનું, ઘર વખરીને સાફ સુથરી રાખવાની. પોતાના પતિની નાની મોટી ઈચ્છાઓ હોય એને સમય સંજોગ અનુસાર પૂરી કરી દેવાની. પતિની ઈચ્છાઓને પૂરી કરવી જોઈએ. વિનય, ઇન્દ્રિય સંયમ, સત્ય અને પ્રિય વાણીથી પતિની પ્રેમપૂર્વક સેવા કરવાની. જે કાંઈ મળે એમાં સંતુષ્ટ રહેવાનું અને કોઈ પણ વસ્તુ માટે ન લલચાવવું. એણે બધાય કાર્યોમાં ચતુર અને ધર્મજ્ઞ થવું જોઈએ. સત્ય અને પ્રિય બોલવાનું, પોતાના કર્તવ્યમાં સાવધાન રહેવાનું, પવિત્રતા અને પ્રેમથી પરિપૂર્ણ રહી અને પતિ જો પતિત ન હોય તો એનો સહવાસ કરવાનો.
જે સ્ત્રી લક્ષ્મીજીની જેમ પતિપરાયણ રહીને પોતાના પતિને સાક્ષાત ભગવાનનું સ્વરૂપ સમજે અને એની સેવા કરે ને, એનો પતિ વૈકુંઠમાં ભગવાનના સારૂપ્યને પ્રાપ્ત કરી લે છે. અને એ પત્ની પોતે લક્ષ્મીજીની જેમ એની સાથે આનંદનો અનુભવ કરે છે. યા પતિમ હરિભાવેન ભજેચ્છીરીવ તત્પરા હર્યાત્મના હરેર્લોકે પત્યા શ્રીરીવ મોદતે. યુધિષ્ઠિર, જે ચોરી અને બીજા પાપ કર્મ નથી કરતા ને એ અંત્યજ, ચાંડાલ વગેરે નિમ્ન વર્ણની વર્ણસંકર જાતિઓની વૃત્તિ એ જ છે કે કુળ પરંપરાથી તેમને ત્યાં ચાલી આવેલી છે. વેદદર્શી ઋષિમુનિઓએ યુગે યુગે ઘણું કરીને મનુષ્યના સ્વભાવ અનુસાર ધર્મની વ્યવસ્થા કરેલી છે. એ જ ધર્મ એના માટે આ લોકમાં અને પરલોકમાં કલ્યાણકારી છે. જે મનુષ્ય સ્વાભાવિક વૃત્તિનો આશ્રય લઈ પોતાના સ્વધર્મનું પાલન કરે એ ધીરે ધીરે સ્વાભાવિક કર્મો કરીને પણ ઉન્નત થઈ જાય છે અને અંતે ગુણાતીત થઈ જાય છે. ગુણથી પર થઈ જાય, એને ગુણાતીત કહેવાય. ખાલી નામ લખી નાખી ગુણાતીત ફલાણા ફલાણા, તો એમ ગુણાતીત નથી થવાતું. આપણું શરીર એ ત્રણ ગુણોનું બનેલું છે. આપણે શરીર ત્રણ ગુણ છોડી નથી શકતું, તો આપણે ગુણાતીત કેવી રીતે થઈ શકીએ? નારદજી કહે છે કે મહારાજ, જેમ વારંવાર પાક લણી લ્યો તમે, એટલે ખેતર છે ને શક્તિહીન થઈ જાય અને એમાં ધાન્યના અંકુર ફૂટવાનું બંધ થઈ જાય, ત્યાં સુધી કે એમાં વાવેલું બીએ નષ્ટ થઈ જાય. એવી રીતે આ ચિત્ત છે કે જે વાસનાઓનો ભંડાર છે, નવો નવી વાસનાઓ ઊભી થાય, એ વાસનાના અતિસેવનથી તો પોતે વિરક્ત થઈ જાય છે. જો કે સ્વલ્પ ભોગથી એવું નથી થતું. વારંવાર તમે વાસના થોડીક થોડીક ભોગવો તો એમાંથી વિરક્ત ન થવાય. અતિસેવન તમે કરો વિષયોનું અતિસેવન, તો વિષયોમાંથી તમે વૈરાગ્ય આવી જાય.
એક ટીપું તમે અગ્નિમાં નાખો ઘીનું તો આગ ઓલવાતી નથી, પણ એકી હામટું કેટલુંય ઘી તમે નાખી દો તો અગ્નિ છે ઓલવાઈ જાય. જે મનુષ્યના વર્ણને બતાવતું જે લક્ષણ બતાવવામાં આવ્યું છે એ બીજા વર્ણવાળા મનુષ્યમાં જોવા મળે તો પણ એને એ જ વર્ણનો સમજવો જોઈએ. આવું નારદજીએ બતાવ્યું છે. યસ્ય લક્ષણમ પ્રોક્તમ પુંસો વર્ણાભિવ્યંજકમ યદન્યત્રાપી દ્રશ્યેત તતેનેવ વિનિર્દિશેત. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાं સંહિતાયાं સપ્તમસ્કંધે યુધિષ્ઠિર નારદ સંવાદે સદાચાર નિર્ણયો નામેકાદશોऽધ્યાય. શ્રી કૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.